ફતેગંજ વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં પીવાનું પાણી ગટર દ્વારા વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટરો સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી છે. એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, રોડ રસ્તા સુમસાન થઈ ગયા છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં પીવાનું પાણી ગટર દ્વારા વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના બ્રિજ નીચે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાથી પીવાનું શુદ્ધ પાણી વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની અનાવડતના કારણે વારંવાર એકના એક જગ્યાએ લીકેજ થાય છે અને પીવાના પાણી સીધે સીધા ગટર દ્વારા નદીઓમાં જઈ રહ્યા છે. બીજી બાજુ આજવા સરોવરના પીવાના પાણીના સ્ત્રોત ઘણા ઓછા છે. સાથે મહીસાગર નદીમાં પણ રેતી ખનનના કારણે મોટા મોટા ખાડા પડી ગયા હોય પીવાનું પાણી વડોદરા શહેરને ઉનાળામાં પૂરેપૂરું મળી શકે તેવું દેખાતું નથી. ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને વિનંતી છે કે જ્યાં પણ પીવાના પાણીમાં લીકેજ થાય ત્યાં તાત્કાલિક એ લીકેજ પૂરવામાં આવે અને જે પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવતી હોય તેવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે. સાથે જનતાને પણ વિનંતી છે કે પીવાનું પાણી આડેધડ ગાડીઓ ધોવામાં કે અન્ય જગ્યાએ પીવાના પાણીનો ઉપયોગ કે બગાડ ન કરો તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, બીજી બાજુ જોવા જઈએ તો રોડ રસ્તા સુમસાન થઈ ગયા છે. સાથે સાથે આજવા સરોવર જ્યાં પીવાના પાણી આ વખતે ઓછું છે, સ્ત્રોત દ્વારા માહિતી મળી તે પ્રમાણે. બીજી બાજુ મહીસાગર નદીમાં પણ રેતી ખનનના કારણે મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે પીવાનું પાણી વડોદરા શહેરને મળી શકતું નથી તેવું દેખાઈ રહ્યું છે. હાલમાં વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું છે, પીવાનું પાણી ગટરમાં જઈ રહ્યું છે. સાથે મુજમહુડા વિસ્તારમાં પણ વિશ્વામિત્રી બ્રિજ છે, એના નીચે ભંગાણ થયું છે, પાઇપમાંથી સીધે સીધું પીવાનું પાણી નદીમાં જઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે, પાણી લીકેજ જ્યાં થતું હોય, જે કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય તેની સામે પગલાં ભરે. બીજું કે વડોદરા શહેરની જનતાને પણ વિનંતી છે કે પીવાનું પાણી આડેધડ વાપરે ના, ગાડીઓ ધોવામાં, પાણી છાંટવામાં વાપરે ના અને પાણીનો બચાવ કરે તેવી અમારી માંગ છે.